lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ એક એક બે હજાર પચીસ બુધવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે માં દુર્ગાની આરાધના કરવી જોઈએ, ચંડીપાઠનું વાંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જગ્યા પર નેતાગીરી નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે પોતાની વાણીમાં મીઠાશ ઉમેરવી જોઈએ અને વાણીનો કંટ્રોલ આજે રાખીને ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગમે તેવી જગ્યાએ ખાવાનું નહીં ખાતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ આજે નાના નાના છોડ વાવવા જોઈએ અને એનું જતન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ આપણા ઘરનું વાસી ખાવાનું જમવા માટે આપવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કહ્યું? કર્ક રાશિવાળાએ આજે લીલા મગનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈને પણ ખોટું લાગે એવું કામ કરવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ અપંગ વ્યક્તિને ભરપેટ ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નાના મોટા જાનવરને ઈજા નહીં પહોંચાડતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કોઈ પણ કામમાં બે મહત્વના માણસોની સલાહ લઈ ને પછી કામ શરૂ કરવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ હિજડાનું અપમાન નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ગરીબ પરિવારની સેવા કરવી જોઈએ, એમને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, બદનામી થાય એવું કોઈ કાર્ય કરતા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે માટીના કોડિયામાં થોડા મશરૂમ ભરીને આ મશરૂમ ભરેલું કોડિયું શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની પૂજામાં ઘંટ, ઘડિયાળ કે ઝાલર વગાડવા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કર્યું? ધનરાશિવાળાએ આજે પક્ષીઓની સેવા કરવી જોઈએ, પક્ષીને ચણમાં લીલા મગ નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સમયનો દુરુપયોગ નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું હોય? મકર રાશિવાળાએ આજે મા દુર્ગાની આરાધના કરવી જોઈએ, પોતાના કુળદેવીની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, વગર વિચાર્યું કોઈ કામ અમલમાં નહીં મૂકતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કહ્યું? કુંભ રાશિવાળાએ આજે કોઈ પણ સરકારી કામમાં કાયદાકીય નિષ્ણાતની સલાહ અવશ્ય લેવી. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની છત પર ભંગાર જેવો સામાન ભેગો નહીં કરતા.
meen rashi. Meen રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? Meen રાશિવાળાએ આજે ગાયત્રી મંત્રનો પાઠ કરવો જોઈએ, મા દુર્ગાની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રી સાથે વાદ વિવાદ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.